નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે એક નવું લોકેશન લઈને આવ્યા છીએ, જે આપણે ભુજથી માંડવી હાઈવે છે. તો આ છે ભુજથી માંડવી તરફ જતો હાઈવે અને હાઈવેની બાજુમાં જ આ લોકેશન આવેલું છે, આદિયોગી મહાદેવ. તો સુંદર મજાની એવી પ્રતિમા છે ઉપર અને કેવું લોકેશન છે તે આપણે આજે જોઈશું. તો ચાલો આપણે અહીંયાથી અંદર જવાશે. આ બાજુ ગેટ છે, ગેટને તાળું છે અને અહીંયાથી આપણે સીડી જેવું છે, ત્યાંથી આપણે ચડશું અને જોશું અંદર કેવું જોવા જેવું છે લોકેશન. તો હાલ આપણે ઉપર ચડી રહ્યા છીએ ને આપણા કચ્છના જે જોવાલાયક સ્થળો છે, નાના મોટા ઘણા એવા, તો દરેક સ્થળો લગભગ આપણા ચેનલ ઉપર બધા જોવા મળશે. ને આજે પણ આપણે નવા લોકેશન પર આવ્યા છીએ અને સૌપ્રથમ અહીંયા બંને બાજુથી ચડવાનું છે અને અહીંયા એન્ટર થતાં જ એક મંદિર છે. તો સુંદર મજાનું અહીંયા મંદિર જંગલેશ્વર મહાદેવ લખેલું છે. જંગલમાં આવેલું છે તો જંગલેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. ને આગળ અહીંયા આંગણું પણ ઘણું એવું છે, બેસવા માટે પણ સારી જગ્યા અને હવામાન પણ બહુ સરસ અને હાલ વરસાદના કારણે ચારે બાજુ હરિયાળી અને છોકરાઓ માટે પણ અહીંયા રમવા માટે લપસણીઓ અને બધું, તે પણ આપણે આગળ જોઈશું. અને પહેલાં આપણે અંદર દર્શન કરી લઈએ. તો અંદર લોક લગાડેલ છે, તો આપણે અહીંયાથી મહાદેવના દર્શન કરી લઈશું. જય જંગલેશ્વર મહાદેવ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને અહીંયા બેસવા માટે સીટો પણ અલગ અલગ જગ્યાએ રાખેલ છે અને ઉપરથી આપણે જોઈશું તો સુંદર એવો અહીંયા જોવાલાયક આપણને દ્રશ્ય મળે છે. આ છે હાઈવે. હાઈવે ઉપર જોઈ શકો તમે, ગાડીનું આવ જાવર ચાલુ છે. તો આ માંડવી તરફ આ બાજુ રસ્તો જાય છે, આ બાજુ ભુજ આવેલ છે, ભુજ માંડવી હાઈવે. તો ભુજ માંડવી હાઈવેમાં અહીંયા કને દહીસરા ગામ છે ને દહીસરા ગામની થોડીક જ આગળ આવશું તો આ રોડ ઉપર જ તમને લોકેશન દેખાશે. જોઈ શકો છો તમે, આ રોડ ઉપરથી તમે જોઈ શકશો. સુંદર મજાનું એવું સરસ લોકેશન છે ને અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે, ઠંડુ પાણી. તો પહેલાં આપણે પાણી બાણી પી લઈશું. પાણી પીધા બાદ અહીંયા સામે આપણે પહેલાં દર્શન કર્યા જે જંગલેશ્વર મહાદેવ, અને મંદિરની પાછળ જ અહીંયા તમે જોઈ શકો છો કે આપણા શંકર ભગવાનની આદિયોગી મહાદેવ જેને કહેવામાં આવે છે તેની મોટી એવી પ્રતિમા ઉપર રાખેલ છે, વ્હાઇટ કલરના છે.
અને અહીંયાથી ઉપર જવાશે, આપણે ચડીશું ઉપર અને જોઈશું. બહુ સુંદર મજાનું એવું સરસ લોકેશન છે. ને અહીંયા આજુબાજુમાં છોકરાઓને રમવા માટે પણ સારી એવી વ્યવસ્થા છે. ઉપર મોટા મોટા ઝાડ વૃક્ષોનો છાંયડો અને છાંયડામાં નીચે અહીંયા કણે લપસણીઓ અને હિંચકા અને ઝૂલા દરેક એવા સારી છોકરાઓને મનોરંજન થાય તે માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તો હવે આપણે ચડશું ઉપર આદિયોગી મહાદેવ, તેના દર્શન કરીશું ને ઉપરથી કેવો દ્રશ્ય આજુબાજુનું દેખાય છે તે પણ જોઈશું. તો અહીંયા પણ સારા એવા ઇન્ટરલોક પાથરી અને સારી વ્યવસ્થા હાલવા માટે, અને આજુબાજુમાં નાના મોટા એવા ગાર્ડન, બગીચો, ફૂલો. અને આ બાજુ પહેલાં ચડતા પહેલાં અહીંયા પગથિયે ચાલુ થાય છે, ત્યાંથી અહીંયા શિવાજી મહારાજની પ્રતિમા જેને કહેવાય કે અહીંયા રાખવામાં આવી છે. અને આ બાજુ મહારાણા પ્રતાપ. અને હવે આપણે અહીંયાથી પગથિયા ઉપરથી ચડીશું ઉપર. અને સાઈડમાં પણ એવો સારો એવો બગીચો, ગાર્ડન અહીંયા બનાવવામાં આવ્યો છે. જોઈ શકો છો તમે, સરસ મજાના એવા ડેકોરેશનવાળા અહીંયા ફૂલ ઝાડ વાવવામાં આવ્યા છે. અહીંયા બે સિંહોની પ્રતિમા, સામે પણ સિંહ છે બંને બાજુ. અને તેની ઉપર આપણે થોડાક આગળ ચડીશું તો અહીંયા બળદ છે. બળદ પણ બે છે, એક આ બાજુ અને એક આલી બાજુ. બંને બાજુ બે બળદની પ્રતિમા છે. અને લાઇટોની પણ વ્યવસ્થા છે. રાતના સમયે કદાચ વધારે એવું લાઇટોના કારણે અહીંયા જોવાનું દ્રશ્ય આપણને મળે. અને કચરાપેટી પણ અલગ અલગ જગ્યાએ રાખેલ છે. અને હવે આપણે પહોંચી આવ્યા છીએ. તો આ છે આદિયોગી મહાદેવની પ્રતિમા. ઘણી મોટી છે, લગભગ 40-50 ફૂટ હશે ને, 50 ફૂટ જેવો આશરો લાગે છે. તો બહુ વિશાળ પ્રતિમા અને વ્હાઇટ કલરની છે. ને ચારે બાજુ નાનકડા એવા ફૂલોનો બગીચો નાનકડો ચારે બાજુ છે. ને આ ઉપર કોઈ ચડે નહીં તેના લીધે અહીંયા તાર, જે કાંટાવાળા તાર છે તે ચારે તરફ રાખવામાં આવે છે, કારણ કે હાલ મોબાઈલનો જમાનો છે તો બધા સેલ્ફી અને ફોટો પડાવવા માટે ગમે ત્યાં ચડી ગયા છે. જેની સેફ્ટીમાંથી આ તાર રાખવામાં આવે છે અહીંયા કે ઉપર કોઈ ચડે નહીં.
તો અહીંયા આપણે પાછળનો સીન લઈએ તો આવો કંઈ દેખાઈ રહ્યો છે અને ચારે તરફ તાર, અને આ છે પાછળનો ભાગ. આ બાજુ એક બેડીયો આવેલો છે, કાંકરેટ કાંકરી જ્યાં બનતી હોય ત્યાં એ બેડીયો, અને આ બાજુ રોડ છે. અને આ બધું જે છે એ આ જમીન અહીંયાની જ છે, આ મંદિરની જ. તેના બાઉન્ડ્રી અને નાના મોટા ઝાડ રોપ્યા છે અને સાઈડમાં પણ અહીંયા ઇન્ટરલોકની સારી સ્વચ્છતા પણ જોવા મળી રહી છે. ઘણી વિશાળ એવી મૂર્તિ છે, સરસ મજાની. તો મિત્રો, આવી જ આપણે મૂર્તિ એક તમે કદાચ મારો પહેલાં વિડીયો જોયો હશે, જે આપણે ભુજમાં ગયા હતા. ભુજમાં એક સોસાયટી હતી પ્રાઇવેટ, એ સોસાયટીની અંદર આપણે આવી જ પ્રતિમા હતી આદિયોગી મહાદેવની, પરંતુ તે બ્લેક કલરની હતી અને આ વ્હાઇટ કલરની છે, પરંતુ છે સેમ જ, આકાર એનો બિલકુલ એવો જ છે, ખાલી આ વ્હાઇટ કલરને ત્યાં આપણી બ્લેક કલર હતી. ને ત્યાંનો બગીચો થોડોક અલગ હતો, અહીંયાનો બગીચો થોડોક અલગ છે, પરંતુ લોકેશન બહુ સરસ મજાનું અને આજુબાજુ પણ બહુ જોવાલાયક હરિયાળી ડુંગર વિસ્તાર. અહીંયા કને બેસવા માટે પણ સારી એવી વ્યવસ્થા છે, પાણીની પણ વ્યવસ્થા છે. તો મિત્રો, ઉપર આપણે જોયો લોકેશન કેવો દેખાય છે ચારે તરફનો, અને હવે આપણે ફરી નીચે ઉતરીશું અને અહીંયા નંદી મહારાજની બે પ્રતિમાઓ, જે આપણે દેશી ભાષામાં બળદ કહીએ, અને આપણે શિવ શંકરના લીધે આપણે આને નંદી કહેવામાં આવે. તો હવે આપણે જઈશું નીચે અને નીચે આપણે વધારે કંઈ હશે તો જોઈશું, ને વળી ફરી આગળ એક લોકેશન છે ત્યાં આપણે જઈ અને બીજો બ્લોગ બનાવીશું. તો મિત્રો, આ લોકેશન કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. ખાસ કરીને આપણે તમારા માટે જ આવા નવા નવા લોકેશન આપણે ગૂગલમાં કે યુટ્યુબમાં કે ગમે ત્યાં શોધખોળ કરીને તમારા માટે લાવીએ છીએ. આ લોકેશન જોઈ અને ત્યાં રૂબરૂ જઈ મુલાકાત લઈ તેની માહિતી લઈ અને કઈ જગ્યાએ આવેલ છે પછી આપણે બ્લોગ બનાવીએ છીએ અને તમારા માટે તમને ઉપયોગી બને, તમે અહીંયા આવવું હોય તો કેવી રીતે આવી શકો તેની સંપૂર્ણ આપણે જાણકારી તમારા માટે મોકલી છે.
તો અહીંયા આવવું હોય તો આ માંડવી તાલુકામાં આવેલ દહીસરા ગામ અને દહીસરા ગામની બાજુમાં જ આપણે ભુજ માંડવી જે હાઈવે છે તે દહીસરા ગામની આગળ જ આ રોડ ઉપર જગ્યા આવેલ છે. તો સરળતાથી તમે અહીંયા આવી શકો છો કોઈ બી વાહન લઈને, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર. અને ફેમિલીથી આવી પિકનિક કે તમે ફરવા આવો તો બહુ સરસ મજાનું લોકેશન છે.